રોટલો ખવાઈ ગયો, પેટમાં દુખે છે ને અમારા માણા કઈ હવાનો દેખાતો ને. ઓ બાપા, પેટમાં કોરી ચડી છે. પેલા જવું પડશે ડબલે જાવ.
ગયા લાગે. બોલો, આજ તો મને એકલાને પૈસા દીધા ને ત્યાં તમારે એકલાને આઈસ્ક્રીમ ખાવાની છે આજ તો. ઓ બાપા,
મને ઝાડા થઈ ગયા ને તું શું ખાશો ઈ?
કઈ તો મને પૈસા દીધા નથી, આઈસ્ક્રીમ હું તો મારી હાટું લાવ્યો હું.
હા, તે મને ખાવ દે, લાય, મને ઝાડા થઈ ગયા.
કે તમારે થોડું ખવાય તો મારે ખાવાનું હોય.
ના રે ભાઈ, તૂટી જાય, ડબ્બો મૂકી દે, મૂકી દે કીધું ને.
ના ના, આઈસ્ક્રીમ આ તો મારી હાટું લાવ્યો. ના ના બાપા, પણ આ તો મારા પૈસાનું લાવ્યો.
હું કા જેવા
કોઈ પૈસા તો આપતા નથી એમાં. ઉભા રહો, મને પેલા શાખવા જો, પેલા બહુ ખાટું છે તો.
શાકો બાકો ભલે ભલે ખાટું હોય.
બોલો જો, કેવા માણસ એમ થાય કે 100 વીઘાનો માલિક મારા.
હવાનું કાલ સાસ ને રોટલો તે ખવડાવી દીધો ને મને ઝાડા થઈ ગયા.
પણ તો ઓછું ખવાય રે, કઈ અનાજ પારખું દે.
પતા ઓછું તો કેમ ખાવું પણ મારે
હા, બહુ સારું લ્યો,
એટલે મૂકું છું, તું લાકડા ફાડવા ભેગી ન થાય તું.
એ બહુ સારું તો ખાતા નહીં હો.
હા, મારી હમે જ ફાડ્યા અહીંયા લાકડા તો.
હા, બહુ સારું. કવાડી ગોતવા આવી હોય ને મારે.
બસ બસ, બાપા અવાડતો નહીં લા. બને આઈસ્ક્રીમ હું ધ્યાન ન દેવું ને લાકડા ફાડવામાં ધ્યાન જો.
એ બહુ સારું. આ લાકડા છે ને ડોહા દેવા કડક છે બહુ.
હું કે
કાંઈ નહીં કેતો, સોડા કડક છે બહુ એમ કહું.
હા તો ઠેક. હા એમ
આમ બહુ હરવા રાખે.
ફાડ ફાડ બલ ખાતો ના અહીંયા આખો દી ખાધા જ તે આસો ડૂસો ખાધા જ કરે ને અત્યારે કઈ લાકડા ને ફાડતા. હું કે તું
આમાં ફાસરી નીકળી જાય ઘડીએ ઘડીએ, કવાડિયું હાર્યું ન રાખે એમ.
હે
કાળુ દાદા હે કવાડી તો ગભાની વાડીમાં ગઈ. બોલો,
ખબર ના પડતી?
પણ હું કરું, નીકળી ગઈ એમાં.
હાલો ફાસુનો નાખતો ને નીકળી જાય તોય.
એ બહુ સારું. હાલો જાય ગભાની વાડીએ.
જા તું લેતા આવે.
ઓય બાપા, આ હું ઉઠીને આવ્યું? આ તો કવાડી છે. આ ડોહાન વાડીએથી કાથી કવાડી ઓલું આવ્યું?
મને બીક લાગે. ચાલો હે ખબર ભાઈ, હમણાં હું છું રાઈડે હું નાખતા તમે ભાઈ
હું છે ગભાભાઈ?
આ જો ને કોક કવાડીના છૂટા ઘા કરે.
કોક તમારો પણ દુશ્મન હશે, કઈ કવાડિયું ના ઘા થોડા કઈ કરે.
તો હાલે ગબાની વાડીમાં કઈ કવડી વવડી ને ગાબા ન કરતા હોય, ગપો એકલો ના કાંઈ.
હા, એટલે ગભાને કઈ એકલો ના અમે તો હું કાળુ દાદા બે છે મારી મારી ભાંગી નાખ્યું
હા, અમે હારવર છે કાં ગબા?
મને કેવું વાગ્યું?
અમે ભલે ગમે એટલા બાજી પણ હારવર દોવી એમ તને તને.
તો. હાલો કાળુ દાદા, ગભાભાઈ અમને કવાડી આપી જાય, કોક લેવા આવે ને
કવડી આપી જો ગબા ભાઈ.
હેલો હવે.
હા,
મોકલી દો, અમારી વાડીએ મોકલી દો.
એને કાળુ વાડી હશે હો ને.
હાલો હાલો
હા, જાઓ ચાલો.
હાલો હાલો. હા
હાલો હાલો હાલો. હું તો વિચારતો હો કે કાળુ દાદાને કેટલા ખરાબ માણસ છે. આજ મને ખબર પડી કે આ કેટલા સારા માણસ છે. કવાડીનો ઘા કરો ને તે મારો સાથ ઉગાડા.
કાળુ દાદા છે ને,
હાલ ખરે તો બેન મન માઇન મેન બેસા બીજી બીજી વાર ધ્યાન રાખજે પાછો તું.
પણ એમાં હું કરું તમારે? હા, તો હવે કબાડી હારી લાવું તો હવે.
લાકડા ફાડવા માં હાલ તું. આઈસ્ક્રીમ ઓગળી ગયું છે તારું આમ તો. બાપા મારી રામા તું કઈ જેવા ધ્યાન રાખજે હાલ ખરા.
આ એકલા ઝરમરિયા લાવી દીધા ઘડી કરો ઓલા એ તો.
પડી રહેતી ને ડોહા દેવી છે.
હે, હું કે?
કઈ કેતો ને, આ સોડું રહેતું નહીં એમ.
હા, એમ તો ઠેક કાંઈ સંભળાવવા મને મેં કીધું.
બોલો કવાડી કી એ પાછી ગઈ. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
ઓય બાપા, અમારો દુશ્મન હતી વારા ઘણા કવાડીના ઘા કરે. પાકો ડોન ઈ જ છે. આ ઈ ઈ કબાડી લીધા ને ઈ કબાડી છે પાકું.
ભાઈ કવાડી લાવો.
ગભાભાઈ, હું કીધું હમણાં તમને પાછળ રાયડું નાખવા માંડ્યા હતા તમે અહીંયા.
આ કબાડી તમારી જ છે, તમે પાહા લેવા આવ્યા ને.
એટલે અમે થોડા ઘા કરીએ ગભાભાઈ. ઓ બાપા,
ઓ બાપા,
ઓ બાપા, પણ એમાં હું શું કરું?
તારી લીધે બધું થાય છે આ બધું.
કવાડી નીકળી ગઈ એમાં.
એ આ લાકડા પાડતો હતો એમાં ભૂલમાં ઉડીને બીજી વાર વી આવી.
હા, ભૂલમાં બીજી વાર ઉડી દે. કાંઈ કેવું આવ્યું ખબર હે તમને?
હવે ભૂલ થઈ ગઈ ગભાભાઈ, જાવ જો ને ગભાભાઈ.
પણ હવે આપી દો નહીં, હવે નહીં આવી જાય બીજી વાર.
હવે હું ને આપવાનો કવાડી, હવે ને આપવાનો.
હવે આપી ગયો ને ગભાભાઈ, શું કરો? ઓ બાપા, યા તારા પ્રતાપે થાય છે આ બધું.
તારી વાડી આવી દાદા.
તમારે કવાડી એમ
એ હારું,
ગભાભાઈ એવું કરો માની કવાડી આપી દો, બી હાલ પછી નહીં હું ઉડીને આવે, ભૂલમાં આવી ગઈ હું ગભાભાઈ.
એ હારું, આ ત્રીજી વાર ઉડીને નો આવી. હવે ચોથી વાર ઉડીને આવે તો તમારો બેયને મારી કરીને ભૂકા કાઢી નાખી.
હા ગભાભાઈ,
એ હા, બહુ સારું.
હાલે હવે કવાડી.
આપી ગયો.
એ સારું.
મારું હવે ભાઈ નો ઉડે
ચાલો.
હા તો હાલો, મામલો પતી.
ભાઈ, મેમલો પૂરો થઈ ગયો આજે.